આજે આપણે બજારમાં મળે તેવી સેવ ખમણી ઘરે બનાવીશું. તેના માટે આપણે એક વાડકી જેટલી ચણાની દાળ લઈશું અને તેને એક બાઉલમાં નાખીને તેમાં પાણી રેડીને પાંચથી છ કલાક જેવી તેને પલળવા દઈશું. પાંચથી છ કલાક પછી આપણી ચણાની દાળ સારી રીતે પલળી ગઈ છે. આપણે એક હાથમાં લઈશું અને ચણાની દાળને તોડી લઈશું. આપણી ચણાની દાળ સારી રીતે પલળી ગઈ છે. ચણાની દાળમાંથી આપણે બધું પાણી નિતારી લઈશું અને એકદમ કોરી કરી લઈશું. પછી તેમાં આપણે મિક્સર જાર લઈશું અને ચણાની દાળ નાખી દઈશું અને તેને આપણે ક્રશ કરી લઈશું. ચણાની દાળને આપણે સારી રીતે ક્રશ કરી લીધી છે. આપણે હવે તેને એક બાઉલમાં કાઢી લઈશું. બાઉલમાં કાઢ્યા પછી આપણે તેને પાંચ કલાક જેવું ઢાંકીને રહેવા દઈશું. પાંચ કલાક પછી આપણે ખોલીને જોઈ લઈશું. આપણા બેટરમાં સારી રીતે આથો આવી ગયો છે. આપણે હવે તેમાં થોડા મસાલા કરી લઈશું. તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને આદુ લસણ મરચાંની પેસ્ટ નાખી દઈશું અને તેમાં થોડી આપણે હળદર નાખી દઈશું. બેટરમાં બધા મસાલા કર્યા પછી આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. બેટરમાં આપણે થોડો બેકિંગ સોડા નાખીશું અને તેના ઉપર આપણે થોડું પાણી રેડીને સારી રીતે હલાવી લઈશું. આપણું બેટર બનીને તૈયાર છે. આપણે એક ઢોકળાની થાળીમાં થોડું તેલ લગાવીને રાખ્યું હતું, તેમાં આપણે બેટર નાખી દઈશું અને બેટરને આપણે ડીશમાં સારી રીતે પાથરી લઈશું. આપણી બેટરવાળી થાળી તૈયાર છે. આપણે ઢોકળા કૂકરને ગરમ કરવા મૂક્યું હતું, તેમાં આપણે આ થાળીને મૂકી દઈશું અને પંદર મિનિટ જેવું તેને આપણે સારી રીતે બફાવા દઈશું. પંદર મિનિટ પછી આપણે ઢાંકણું ખોલીને જોઈ લઈશું અને ચપ્પાની મદદથી એકવાર આપણે તેને ચેક કરી લઈશું. આપણું ઢોકળાનું બેટર સારી રીતે બફાઈ ગયું છે. તેને આપણે દસ મિનિટ જેવું ઠંડુ થવા દઈશું. દસ મિનિટ પછી આપણું ઢોકળા સારી રીતે ઠંડા થઈ ગયા છે. આપણે હવે તેને ચપ્પાની મદદથી કાપી લઈશું અને મોટા મોટા ટુકડા કરીને કાપી લઈશું અને પછી તેનો આપણે ભૂકો કરી લઈશું. બધા ઢોકળાનો આપણે સારી રીતે ભૂકો કરી લીધો છે. આપણે હવે વઘાર કરીશું. એક કડાઈમાં આપણે તેલ ગરમ કરીશું અને તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે રાઈ નાખી દઈશું. રાઈ આપણી સારી રીતે ફૂટી ગઈ છે. તેમાં આપણે એક ચમચી જેટલું જીરું નાખીશું અને તેમાં આપણે થોડી હિંગ પણ નાખી દઈશું. જીરું આપણું સારી રીતે ફૂટી જાય એટલે તેમાં આપણે તલ નાખી દઈશું અને તેમાં આપણે કઢી પત્તા પણ નાખી દઈશું. આદુ લસણ મરચાંની પેસ્ટ નાખી દઈશું અને તેલમાં આપણે તેને સારી રીતે સાતળી લઈશું. આદુ લસણ મરચાંની પેસ્ટ આપણી સારી રીતે સંતળાઈ ગઈ છે. તેમાં આપણે અડધો ગ્લાસ જેટલું પાણી રેડી દઈશું. પછી આપણે પાણીમાં થોડી ખાંડ અને એક લીંબુ નિતારી દઈશું અને સ્વાદ પ્રમાણે તેમાં મીઠું નાખી દઈશું અને થોડી હળદર નાખી દઈશું. પાણી ઉકળી જાય એટલે આપણે બધા મસાલા સારી રીતે મિક્સ કરી દઈશું અને આપણે બે મિનિટ જેવું પાણીને ઉકળવા દઈશું. આપણું પાણી સારી રીતે ઉકળી ગયું છે. એમાં જે આપણે ભૂકો કરીને ઢોકળા રાખ્યા હતા તેમાં ઉમેરી દઈશું અને આપણે સારી રીતે તેને મિક્સ કરી લઈશું. બધો મસાલો ખમણીમાં સારી રીતે મિક્સ થઈ ગયો છે. આપણે હવે તેમાં ઉપરથી ધાણા નાખી દઈશું અને ધાણાને પણ સારી રીતે મિક્સ કરી લઈશું.
આપણી સેવ ખમણી હવે બની ગઈ છે. તેને આપણે હવે ડીશમાં સર્વ કરી લઈશું. ડીશમાં આપણે ખમણીને કાઢી છે અને તેના ઉપર આપણે થોડા દાડમના દાણા નાખી દઈશું. ગાર્નિશિંગ માટે આપણે થોડા ધાણા નાખીશું અને ઝીણી સેવ પણ નાખીશું. આપણી સેવ ખમણી બનીને તૈયાર છે.